મારા પુત્રોના ભોગે, મારા વચનોના ભોગે આજ મારા ગુરુના પુત્રને હું મરવા નહીં દઉં. ભગવાન દ્વારિકાધીશની પાસે લઈને આવ્યા અને દ્વારિકાધીશની પાસે લાવ્યા અને ભગવાન દ્વારિકાધીશે અર્જુનને કીધું, અર્જુન, મારી નાખ અશ્વત્થામાને, તારા પાંચ પાંચ પુત્રોનો હત્યારો છે. અને તેથી અર્જુન એટલું બોલ્યા હતા, પ્રભુ, આવું અધર્મનું કામ હું નહીં કરી શકું. અને ભગવાન શ્રી કૃષ્ણ રથની ધોંસરી ઉપર ઉભા થઈ ગયા. અર્જુન, ધર્મ અને અધર્મ તું મને શીખવાસ? અર્જુન, પિતામહ ભીષ્મની સામે શિખંડીને ઉભો રાખી અને પિતામહ ભીષ્મ જેના ખોરામાં રમી રમીને તું મોટો થયો તો, જે દાદાએ તને બોલતા શીખવાડ્યો હતો, અને એ પિતામહ ભીષ્મને તીરોથી તે છાણમણીની જેમ તે છિન્નભિન્ન કરી નાખ્યા હતા. મારા કહેવાથી તેથી તારો ધર્મ ક્યાં ગયો તો? એ જ કૃષ્ણ આજે તને કહે છે, હણી નાખ. પ્રભુ, એ કરી શક્યો, આ નહીં કરી શકું. અર્જુન, પાપ અને પુણ્ય ધર્મની વાતો મને કહેસ તું? અર્જુન, નિહત્થા કર્ણની ઉપર જેદી મેં કીધું તું ચલાય બાણ, તેથી તારો ધર્મ ક્યાં ગયો તો? મારા કહેવાથી નિહત્થા કર્ણને તે હણી નાખ્યો તો. એ જ કૃષ્ણ આજે તને કહે છે, ચલાય બાણ, હણી નાખ અશ્વત્થામાને. આહા, શું સ્થિતિ થઈ હશે બોલો. અને તેથી અર્જુને હાથ જોડીને એટલું કીધું તું, દ્વારિકાધીશ, બધું જ કરી શક્યો, આ મારા ગુરુનો પુત્ર છે, અને હું નહીં મારી શકું, અને હું નહીં મારી શકું. જે મારા ગુરુએ એને વિદ્યા નથી આપી એ વિદ્યા ગુરુએ મને આપી છે. એ ગુરુને હું શું સ્વર્ગમાં જઈશ ત્યારે જવાબ આપીશ? માટે હું નહીં કરી શકું. અને તેથી ભગવાન દ્વારિકાધીશ એટલું બોલ્યા હતા, ધન્ય છે અર્જુન તારી સમજણ. હું તારી પરીક્ષા કરતો હતો, તારો રથ મેં આજ સુધી ચલાયો ને એનું મહેનતાણું તે મને આપી દીધું. અર્જુન, આ તારી સમજણને ધન્ય છે.